ભાભર તાલુકાના અબાળા ગામે જોગણી માતાજીની રમેલ યોજાઈ. તારીખ 17/3/2024ના રોજ ભાભર તાલુકાના અબાળા મુકામે જોગણી માતાજીના મંદિરે ભવ્ય રમેલ યોજવામાં આવી હતી. તેમજ 18 તારીખ સવારે માતાજીને તેલ ફૂલ ચડાવવામાં આવ્યા, ત્યારબાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. જોગણી માતાજીના મંદિરે યોજાયેલ રમેલમાં ભુવાજીઓ, પાવડિયા તેમજ ભક્તો સહિત અબાળા ગામના ગ્રામજનો સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને સમસ્ત અબાળા ગ્રામજનો દ્વારા સરસ મજાનું ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું. તેમજ દરેક ભુવાજીઓનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ માન ડીજે સાઉન્ડમાં કલાકારો તેજસભાઈ રબારી, વાસી તનવાર, રાજન રાયકા સહિત ભક્તોમાં આનંદ જોવા મળ્યો હતો અને રમેલમાં સૌ ભક્તોએ ઉત્સાહભેર જોગણી માતાજીની ભવ્ય ઉજવણી કરી રમેલનો આનંદ માણ્યો હતો.
ભલી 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 ભલી
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.